નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, 2024નો એક નવો વાયરસ આવી ગયો છે અને નિષ્ણાતો પાસેથી આવેલી જે માહિતી છે હું તમારી સમક્ષ શેર કરવા માગું છું. જે વાયરસ છે એનું નામ છે ચાંદીપુરમ, જે હાલમાં ખૂબ જ હાહાકાર મચાવ્યો છે, ખાસ કરીને નાના બાળકોમાં કે જેમની રોગ પ્રતિકારક શક્તિ ઘણી બધી ઓછી હોય છે, તો આવા બાળકોને ટાર્ગેટ કરે છે. ચાંદીપુરા વાયરસની જે ખૂબ જ મહત્ત્વની ઓથેન્ટિક માહિતી છે, નિષ્ણાતો પાસેથી મળેલી માહિતી મુજબ જે સેન્ડફ્લાય નામની એક માખી આવે છે, જે સામાન્ય માખી હોય ને એની કરતાં 4 ગણી નાની માખી, એકદમ નાની માખી હોય છે. આ સેન્ડફ્લાય જે છે એ ઘરની અંદરની બાજુએ તેમજ બહારની બાજુએ પાકી અથવા તો જે કાચી આપણી દિવાલો હોય છે અને આ દિવાલો પરની જે તિરાડો હોય છે, આ તિરાડોમાં અને ખાસ કરીને ભેજવાળું વાતાવરણ હોય છે ચોમાસામાં, તો આવા વાતાવરણમાં વધારે એને માફક આવે છે. અને આવા વાતાવરણમાં ખાસ કરીને દિવાલોની તિરાડો હોય એની અંદર એ ઈંડા મૂકે છે, ઈંડા મૂકે છે. સાથે સાથે જે ગ્રામ્ય વિસ્તારોમાં ઘર જે હોય છે, મકાન, ખાસ કરીને જે માટીના મકાન હોય છે, જે ગારની લીપણવાળા મકાન હોય છે, આવા મકાનોમાં જે દિવાલો હોય છે એની અંદર જે તિરાડો હોય છે, તો આવી તિરાડોમાં રહેલા નાના નાના છિદ્રો હોય છે ને, આ છિદ્રોની અંદર રહે છે અને ખાસ કરીને જે તિરાડો હોય છે એમાં ઈંડા મૂકે છે. હવે સેન્ડ ફ્લાયની ઉત્પત્તિ કઈ રીતે થાય છે? તેની ઉત્પત્તિ માટે ઈંડા મૂકે છે અને પછી તેમાંથી મચ્છરની જેમ ઈયળ, કોશેટો અને તેમાંથી એક પુખ્ત માખી બને છે. અને આ જે સેન્ડ ફ્લાય માખી છે એ નરી આંખે ખૂબ આસાનીથી જોઈ શકીએ તેવી માખી હોય છે. ફરક એટલો છે કે જે સામાન્ય માખી હોય છે એની કરતાં એ ઘણી બધી નાની હોય છે, એની સાઇઝ એકદમ નાની હોય છે. હવે આ સેન્ડ ફ્લાય જે છે આનાથી ખાસ મહત્ત્વનો જે અત્યારે હાહાકાર મચાવે છે એ વાયરસ ફેલાવે છે, જેનું નામ ચાંદીપુરમ છે. હવે આ રોગ જે છે ને સામાન્ય રીતે 0થી લઈ અને 14 કે 15 વર્ષ સુધીના બાળકોને ટાર્ગેટ કરે છે. એનું કારણ એ છે કે આવા બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ છે ઘણી બધી ઓછી હોય છે, એટલે નાના બાળકો આનો શિકાર થઈ જાય છે. હવે સેન્ડ ફ્લાયથી જે ચાંદીપુરમ છે, આ ચાંદીપુરમ વાયરસના જે સામાન્ય લક્ષણો છે ને તો કાંઈ નથી. એક તો સખત તાવ આવે છે, જે તાવ આવતો હોય છે ને સખત તાવ આવે, તાવ ઝડપથી ઉતરતો નથી, ઓછો થતો નથી, શરીરનું ટેમ્પરેચર વધારે રહેશે. એ સિવાય ઝાડા થવા, ઉલટી થવી, ઝાડા ઉલટી બંને સાથે થાય, અથવા ઘણા બાળકોમાં ખેંચ આવવાની સમસ્યા પણ થઈ શકે છે, અથવા અર્ધ બેભાન અથવા બેભાન છે એ પણ થઈ શકે છે બાળક. તો આવી પરિસ્થિતિમાં સેન્ડ ફ્લાયથી આ જે વાયરસ છે આનાથી બચવા માટેના કેટલાક ઉપાયો સજેશન કરવામાં આવ્યા છે. તો જેની માટે જે સેન્ડ ફ્લાય છે ને એની માટે ખાસ તો મહત્ત્વનું પહેલાં એ કે ઘરની દિવાલોમાં જે છિદ્રો હોય છે અથવા તિરાડો હોય છે, આ તિરાડોને ભરી દેવી લીપણથી કે કોઈપણ રીતે. તિરાડો અને એવા નાના નાના છિદ્રો જેને દેશી ભાષામાં દર અથવા ભણ કહીએ છીએ, આવી વસ્તુ ન રાખવી અને માટીથી એવું લાગે તો માત્ર માટીથી પણ ચાંદી દેવા અને એને ભરી દેવા અને લીપણ જેવું કરી નાખવું, જેનાથી માખી અંદર રહી ન શકે અને અંદર ઈંડા ન મૂકી શકે. બીજું સૌથી મહત્ત્વનું એ કે જે ઘરની અંદરનો ભાગ હોય છે તેમાં પૂરતી હવા ઉજાસ મળી રહે તેનું ખાસ ધ્યાન રાખવું, તકેદારી રાખવી, અથવા તો સૂર્યપ્રકાશ મળી રહે તો વધારે સારું. સૂર્યપ્રકાશ જ્યાં મળતો હશે ત્યાં આ માખીઓ છે એ આસાનીથી નહીં રહી શકે, એટલે સૂર્યપ્રકાશ અને હવા ઉજાસ સતત મળતો રહે ને તો આ માખીઓ છે એ તેનાથી દૂર રહેશે. બીજું એ કે 14 વર્ષ સુધીના બાળકો હોય અથવા ખાસ કરીને નાના બાળકો હોય, નવજાત બાળકો, 0થી 5-7 વર્ષના બાળકો, તો આવા બાળકોને સુવાડવા માટે બને ત્યાં સુધી મચ્છરદાનીનો જ ઉપયોગ કરવો, ખુલ્લામાં સુવડાવવા નહીં. અને બીજું એ કે બાળકોને શક્ય હોય તો શેરીઓમાં જે રમતા હોય છે તો ખુલ્લા શરીરે, શરીર છે એને ઢાંકેલું રાખવું, ખુલ્લા શરીરમાં રમવા દેવા નહીં. ખાસ કરીને ધૂળમાં ને એમાં જે શરીર છે એ ખુલ્લા શરીરે, ઉઘાડા શરીરે એમ કહેવાય કે રખડતા હોય છે ને, આ ખાસ રખડવા દેવા નહીં. કેમ કે આ વાયરસથી બચવા માટેના આ કેટલાક એવા ઉપાયો છે કે આ તકેદારી રાખવાથી બચી શકાય. ને આ અમુક એવો સમયગાળો હોય છે વાયરસનો કે આ સમયગાળો જતો રહે પછી કંઈ થતું નથી, પણ નાના બાળકોમાં છે એટલે થોડી તકેદારી અને થોડી જાગૃતિ જરૂરી છે. બાકી નાના બાળકોને સામાન્ય તાવ આવે કે ઝાડા ઉલટી જેવું પણ લાગતું હોય, અસર પણ લાગતી હોય તો ઝડપથી ડૉક્ટર પાસે ખાસ પહોંચી જવું. કેમ કે આ વાયરસ છે એ હોઈ શકે છે અથવા ન પણ હોય, પણ અત્યારનું જે વાતાવરણ છે ખાસ ભેજવાળું વાતાવરણ, તો આ વાતાવરણમાં એક સામાન્ય તાવ હોય છે, આ તાવમાંથી એ વાયરસ પણ લાગુ પડી જાય. તો આવા સમયે સમયસર ડૉક્ટર પાસે પહોંચી જવાથી સારવાર મળી જશે અને બીજી કોઈ સમસ્યા ઉત્પન્ન ન થાય. પણ આ વાયરસ ન ફેલાય એ માટે તકેદારી રાખવી ખૂબ જરૂરી છે. ઘરમાં સ્વચ્છતા અને ચોખ્ખાઈ રાખવી ખૂબ જ જરૂરી છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.